Jai maa kamakhya, Jai Bhairav baba. તો દોસ્તો, આજે હું વાત કરીશ માં કામાખ્યા મંદિરમાં બનવા જઈ રહ્યા કોરિડોર વિશે. તો શું કામ એ બનવા જઈ રહ્યું છે, કેટલો ટાઈમ લાગશે, હમણાં ટ્રેન્ડિંગમાં ચાલે છે તંત્ર સાધના, દેવી દેવતાઓ વિશે જાણવાનું લોકો કોશિશ કરી રહ્યા છે, એ તરફ આ યુથ વળી રહ્યું છે. તો આ કોરિડોરને બનવામાં કેટલો સમય લાગશે, હાઈકોર્ટ શું કહે છે, ત્યાંનું લોકલ પબ્લિકનું શું કહેવું છે, પૂજારીઓનું શું કહેવું છે. માં કામાખ્યા મંદિર આસામ ગુવાહાટી નીલાંચલ પર્વત ઉપર આવેલું છે. મારું આ ટોપિક ઉપર વાત કરવું એટલું જ જરૂરી છે, તે એક સાચો ભક્ત જ સમજી શકશે. અને હું આ વીડિયો થ્રુ કોઈ પણ પાર્ટી, સામાજિક રીતે અને કોઈ પણ રીતે કોઈની લાગણી નથી દુભાવવા માંગતી. મારો બસ એ જ હેતુ છે કે લોકો સુધી આ વાત પહોંચે. ગુવાહાટીના સીએમ હેમંત બિશ્વાજી શર્મા દ્વારા કહેવામાં આવ્યું છે કે આઈઆઈટીને બ્લુપ્રિન્ટ મોકલવામાં આવી છે અને એલએનટીને આનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે, પણ હજુ સુધી મંજૂરી મળી નથી. ત્યાંનું જળ વિજ્ઞાન અને ભૂવિજ્ઞાનને લગતી બધી ચિંતાઓ દૂર કર્યા પછી જ આઈઆઈટી દ્વારા કામ ચાલુ કરવામાં આવશે. એવું પણ જાણવા મળ્યું છે કે આ કામ માટે 4થી 5 મહિના અથવા તો તેનાથી પણ વધારે સમય લાગી શકે છે. પણ ત્યાંના મંદિરના પૂજારીઓ અને ઘણા ઉપાસકો દ્વારા આ મુદ્દે ચિંતા પણ વ્યક્ત કરવામાં આવી છે. તેમનું એવું કહેવું છે કે મંદિરની અંદર અંદરમાં ઘણા બધા ઝરણાઓ વહે છે અને તેમાંથી એક ઝરણું મંદિરની અંદરના ગર્ભગૃહમાં પણ જાય છે. 51 શક્તિપીઠમાંથી માતાજીનું આ પીઠ સૌથી શક્તિશાળી અને જૂનું ગણવામાં આવે છે. માં કામાખ્યા મંદિરની અંદર માતાજીની યોનિની પૂજા કરવામાં આવે છે અને એ પૂજા આજની તારીખે પણ તંત્ર વિદ્યા દ્વારા કરવામાં આવે છે. ઇન્ડિયામાં ઘણા બધા માતાજીના શક્તિપીઠો છે, પણ ત્યાં સાધારણ રીતે પૂજા કરવામાં આવે છે, પણ આ જે એક એકલું મંદિર છે ત્યાં તંત્ર વિદ્યા દ્વારા માતાજીની પૂજા કરવામાં આવે છે. આ મંદિરનો મૂળ પાવર એ જ એ જળ સ્ત્રોત છે. ત્યાંના પૂજારીઓનું અને ઘણા અન્ય ઉપાસકોનું, જેમ કે રાજશ્રી નંદી, ગીતિકા ભટ્ટાચાર્ય, એમનું પણ એ જ કહેવું છે કે આ મૂળ સ્ત્રોતનો કોઈ પણ રીતના હાર્મ નહીં થવું જોઈએ, કેમ કે એ જ માતાજીનો પ્રસાદ તરીકે ત્યાં આપવામાં આવે છે. કોઈના ઘરે જાઓ છો તો તે ઘરના તમારે રૂલ્સ અને રેગ્યુલેશન્સ ફોલો કરવા પડે છે. એવી જ રીતના નીલાંચલ પર્વત ઉપરમાં કામાખ્યા દેવીનો આજથી જ નહીં પણ ઘણા યુગોથી ત્યાં વસવાટ છે. તો આપણે એકવાર નહીં 10 વાર વિચારવું જોઈએ કે માં કામાખ્યા મંદિરમાં જે જળ સ્ત્રોત જે છે તેનું એકવાર હાઇડ્રોલોજીકલ સર્વે થવું જોઈએ. ઘણી બધી મોટી કંપનીઓને ટેન્ડર આપવામાં આવ્યા છે, પણ એક પણ જગ્યાએ મેન્શન નથી કરવામાં આવ્યું કે તે ફ્લો ક્યાંથી આવે છે.
ઉપાસકો અને પૂજારીઓ દ્વારા 30થી વધારે આરટીઆઈ ફાઇલ કરવામાં આવ્યા છે, પણ એકનો પણ આન્સર આપવામાં આવ્યો નથી. આ જ મુદ્દે 2 થી 3 દેવ પ્રશ્નો પણ કરવામાં આવ્યા છે. દેવ પ્રશ્ન એક એવી મેથડ છે જે સાઉથ સાઈડ, કેરલા સાઈડ વધારે કરવામાં આવે છે. તેમાં દેવોને પૂછવામાં આવે છે કે તેમની શું ઈચ્છા છે અને ત્રણેયમાં આન્સર રૂપે આપણને જાણવા મળ્યું છે કે તેમના એવા જ ઇન્સ્ટ્રક્શન છે કે આમાં કેસ જરૂરથી ફાઇલ થવો જોઈએ અને ગવર્મેન્ટને પ્રશ્ન પૂછવામાં આવે કે જળ સ્ત્રોત છે તેનું શું. આ મુદ્દે ઉપાસકો અને પૂજારીઓનું એટલું જ કહેવું છે કે આ બધા જે ડાઉટ્સ એમના દ્વારા હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે એ ક્લિયર આઉટ થવા જોઈએ. પણ એક ઇન્ટરવ્યૂમાં રાજશ્રી નંદીજીને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેઓ એટલું જ બોલ્યા કે આ ડેવલપમેન્ટ પ્રોસેસમાં જો ઇરિપેરેબલ ડેમેજ આવ્યું તો ખૂબ જ ભયંકર પરિણામ જોવા મળી શકે છે. દોસ્તો, મારો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય અને રિલેટ કરતા હો મારી વાતથી, તો તમે લાઇક, subscribe અને કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. આનાથી આગળના ટોપિકમાં આપણે ઘણા બધા મંદિરો વિશે ચર્ચા કરશું. Thank you.